નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. અંધારી આલમનું એક ખૂબ જાણીતું નામ એટલે કલ્પેશ કાછિયા. કલ્પેશ કાછિયા વિરુદ્ધ મુકેશ હરજાણી કેસ બાદ નોંધાઈ વધુ એક ફરિયાદ અને ફરિયાદ નોંધાવી નરેશ શ્રીચંદ નૈનાની નામના એક વેપારીએ. જોકે એમાં કલ્પેશ કાછિયાના નામનો ઉલ્લેખ નથી. ઉલ્લેખ તો એક સંતોષ ભાવસારનો છે, અક્કુભાઈ બાબુભાઈ ભાવસાર, જેને નૈનાણીને વ્યાજે રૂપિયા આપ્યા હતા અને રૂપિયાની ઉઘરાણી થતાં આખરે એણે ફિનાઇલ ગટગટાવ્યું હતું. નવાપુરા પોલીસ તપાસ કરી રહી હતી વધુ પૂછતાછને અંતે કલ્પેશ કાછિયાની, કારણ કે કલ્પેશ કાછિયા પાસેથી આ વ્યાજખોર રૂપિયા લાવ્યો હતો એવી કેફિયત આપી. દર્શક મિત્રો, છેલ્લા કેટલાય દિવસથી કલ્પેશ કાછિયાના તમામ આશ્રય સ્થાનો પર રેડ કરવામાં આવી રહી છે, પરંતુ કલ્પેશ કાછિયા પોલીસને હાથ ન લાગ્યો. આજે ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજની કોર્ટમાં કલ્પેશના વકીલ રાજેશ સિંઘે આગોતરા જામીનની અરજી કરી બીએનએસની કલમ ચારસો બ્યાસી મુજબ. સત્તરમી તારીખે વધુ સુનાવણી રાખવામાં આવી છે. પોલીસ માને છે કે પહેલાં જ અમે કલ્પેશ કાછિયાને જેર કરી લઈશું, પગેરું મળી ગયું છે, પરંતુ કોઈક કારણોસર પોલીસ હજુ કલ્પેશ કાછિયા સુધી પહોંચી શકી નથી. જોકે આજે જે અરજી દાખલ કરવામાં આવી છે એમાં ધરપકડ સામે કોઈ સ્ટે નથી.